નમસ્કાર, જય ધોરણ, જય ઠાકર ભાઈ, આપણા નવા વીડિયો તમારા સ્વાગત છે ભાઈઓ. તો ભાઈઓ, તમે ફોટો તો પહેલાં જોઈ જ લીધો હશે, પછી ભાઈઓ તમે વિડીયો પર આવી ગયા છો. તો ફાઇનલી હાલ આપણી ગાયું મસ્ત બધી ભાઈઓ બેઠી છે, સારી નાખી પરી પાઈને. જો ભાઈઓ, ફોટાનું કારણ હું તમને ચલો બતાવી નાખો. ફોટો ભાઈઓ ફાર્મ હાઉસનો ને આપણી કાંકરેજ વાસળીનો છે. તો ફોટો ભાઈઓ એ માટે લગાવ્યો છે, આપણે ફાર્મ હાઉસ બે મકા બનાવવાનું છે. બનાવીને ભાઈઓ એમાંથી એક કાંકરેજ વાસળી ભાઈઓ ફાર્મ હાઉસ બનાવો તારે એક કાંકરેજ વાસળી આપણે રાખવાની છે ફાર્મ હાઉસ ઉપર. તો તમને જગ્યા હું બતાવું. તો ફાઇનલ ભાઈઓ આપણે નવી ભેંસ લઈ દો. આજ ભાઈઓ લઈ છે ને હોય છે મધરનો પાડો આવ્યો. તો પહેલાં એનો ભાઈઓ પાડો આવ્યો, આપણી હોય ભેહું છે. તો ફિલહાલ ભાઈઓ આરી આપણી જગ્યા. તો તબેલો ભાઈઓ ફાર્મ હાઉસ આપણે આ જગ્યા પર બનાવવાનું છે. તો બે ભાગ બને છે, એક મકા મકા આપણી ગાયું, પેલી સાઈડ ભાઈઓ આપણી ભેહું રહેવાની છે. એટલે આ જગ્યા પર આપણો ભાઈઓ ફાર્મ હાઉસ બનવાનું છે. ઓકે, અને એટલે ભાઈઓ આપણું ફાર્મ હાઉસ ભાઈઓ બનવાનું છે, પણ એમાં આપણે એક ભાઈઓ કાંકરેજ વાસળી લાવવાની જ છે. તો ફાર્મ હાઉસ ભાઈઓ બની રહે તારે એક ભાઈઓ આપણે સુંદર કાંકરેજ લાવવાની છે. એક કાંકરેજથી ભાઈઓ શરૂઆત કરવાની છે, પછી હળવે હળવે ભાઈઓ એક વાસળી લાવશે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એમ ભાઈઓ હળવે હળવે પાંચ જેવી કાંકરેજ આપણે ભેગી કરવાની છે. ને ભાઈઓ તો સબસ્ક્રાઈબ કરજો તમે, ને આપણા ભાઈઓ 1000માં હવે સબસ્ક્રાઈબમાં પહોંચાડી નાખો ફટોફટ. ને ઓય છે આપણી નવી ગાય લાવેલી ભાઈઓ, જો મોર. તો ભાઈઓ ફોટા ભાઈઓ મેં વાછડિયાના લગાવ્યા છે, એવી ત્યાંથી ભાઈઓ ડબલ સુંદર કાંકરેજ આપણે ફાર્મ હાઉસ ઉપર ભાઈઓ નવા ફાર્મ હાઉસ ઉપર લાવવાની છે. તો ભાઈઓ તમારો સપોર્ટ હશે તો કાંકરેજ હું વાસળિયું લાવવાનો જ છું ભાઈઓ. અને ભાઈઓ એટલી જ જબરજસ્ત લાવવાનો છું ભાઈ ભાઈ. ને આપણે તો ભાઈઓ કાંકરેજ વાછડિયું બે ત્રણ થઈ જાય. અને આપણા ભાઈ હાલ તો છે એક ટીલુડી, તો હું છે એક લાખી છે ભાઈઓ આપણે બસ. અને ભગર આપણે ભાઈઓ ટોંક જ સમય બચ્ચું આપવાની છે. તો ભગર ભાઈઓ શું લાવે છે તે આપણને ખબર નહીં. તો ભાઈઓ આપણે એટલે ફાર્મ હાઉસ બનાવવાનું છે. ને હું જગ્યા ભાઈઓ થોડી છે, તો તમે આપણે ગાયું હાલ તો આટલી જ હમાઈ છે, એક કે બે હજી હમાઈ એટલી જ છે, ખાલી જગ્યામાં માપી છે. ને આપણે ભાઈઓ ગાય બે ત્રણ વધારે લાવશે, ફાર્મ હાઉસ આપણે બનશે એટલે. એટલે ભાઈઓ, થોડી આપણે ગાયું રાખશે ને ભેંસી ભાઈઓ થોડા ઘણી રાખશે. એટલે મસ્ત ભાઈઓ, બે ઢાળવાળું આપણે ફાર્મ હાઉસ બનવાનું છે. તો ભાઈઓ, તમારો ભાઈઓ ફૂલ સપોર્ટ હશે તો મેહુલ માલધારીને ભાઈઓ કાંકરેજ લાવવાની જ છે ભાઈઓ. એટલે ખાસ તો ભાઈઓ સપોર્ટ કરવા ના ભૂલજો. આપણે હજી ફાર્મ હાઉસ બનાવવાનું છે. ફાર્મ હાઉસ બનાવીને ભાઈઓ કાંકરેજ પાથડી લાવશે, ગીરે લાવવાની છે ભાઈઓ. તમારો સપોર્ટ હશે તો ભાઈઓ આપણા ફાર્મ હાઉસ ઉપર આવી સુંદર ભાઈઓ ગીરા આવશે, આમાં પછી કાંકરેજ છે ભાઈઓ આવશે. તો તમારો ભાઈઓ સપોર્ટ હશે તો નહીં વગર મિલ દે ભાઈઓ. ઓકે, હવ તો એચએફ રહેશે, ગીર રહેશે ને ભાઈઓ કાંકરેજ રહેશે ભાઈઓ. તો આપણે ભાઈઓ તો પેલો બનાવવાનું છે ઈદ માટે આપણે આ સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે ભાઈઓ. તો તમારું ભાઈઓ શું કહેવું એ કોમેન્ટ કરજો. આપણા ફાર્મ હાઉસ ઉપર તો ગીર પણ રહે, એચએફ રહે, કાંકરેજ ભાઈઓ રહેશે અને ભાઈઓ પેશી રહે. તો એ માટે આપણો આ વિડીયો બન્યો હતો. તો તમારું ભાઈઓ શું કહેવું, આ ફાર્મ હાઉસ ઉપર કરો કે ભાઈઓ ના કરો, એક अच्छी सी कमेंट करना। मिलते हैं कल। જય મેડમ, જય જય.